તો માંડલમાં મોતિયાના ઓપરેશન બાદ આડઅસર મામલે દસ જાન્યુઆરીએ કરવામાં આવેલા ઓપરેશન બાદ આ આડઅસર થઈ હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. ઓપરેશન પછી દ્રષ્ટિ જતી રહી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. પાંચ લોકોને વધુ ઇન્ફેક્શન થતા Ahmedabad લાવવામાં આવ્યા છે. દ્રષ્ટિ જતી રહ્યાનો અને પાણી પડવાની ફરિયાદ પણ છે. ઓપરેશન થયા બાદ ઇન્ફેક્શન થયાની શક્યતા છે. ઇન્ફેક્શન કંટ્રોલ કરવા ખાસ તબીબ મોકલાયા છે. તબીબો સ્થિતિનો તાગ મેળવી આગળની સારવાર નક્કી કરશે.
વિરમગામ પાસે માંડલ જગ્યાએથી રામાનંદ આંખ હોસ્પિટલમાં દસ તારીખે મોતિયાના ઓપરેશન માટે સર્જરી કરેલી છે. એ દર્દીઓમાંથી પાંચ દર્દીને ઇન્ફેક્શન વધારે થયેલું હતું અને એ લોકો ગઈકાલે પંદર તારીખે સિવિલ હોસ્પિટલ અહીંયા આંખ વિભાગમાં રિફર થયા છે અને આવ્યા છે. એ લોકોને મોતિયાનું ઓપરેશન દસ તારીખે થયું, એ પછી દ્રષ્ટિ જતી રહી એ ફરિયાદ હતી, એના માટે આવ્યા છે. અમે જોયા છે, ઇન્ફેક્શન છે અને એની સારવાર અમે કરી રહ્યા છીએ. પેશન્ટોની કમ્પ્લેન આંખમાં દેખાતું નથી એ છે અને આંખ લાલ થઈ ગઈ છે અને પાણી પડે છે. પ્રાથમિક દ્રષ્ટિએ ઓપરેશન પછી ઇન્ફેક્શન થયું હોય, આંખમાં ચેપ લાગ્યો હોય એવું જણાય છે. અમારે ત્યાંથી ઇન્ફેક્શન કંટ્રોલ કરવા માટે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ કામ કરી રહ્યા છે અને ટ્રીટમેન્ટનો રિસ્પોન્સ આવે એ પ્રમાણે અમે કહી શકીએ કે આંખ બચાવી શકાશે કે કેટલાની દ્રષ્ટિ આવશે. અત્યારે લોસ નથી. બે પુરુષો છે, ત્રણ મહિલા છે અને ઉંમર પંચાવન વર્ષથી લઈને એંશી વર્ષની વચ્ચેના છે. થી અમારે ત્યાંથી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ, રેટિના એટલે આંખના પડદાના ડૉક્ટર અને આંખની કીકી પર પણ જો અસર થયેલી છે તો એમાં આગળ સ્પેશિયલાઇઝ વધારે સારી રીતે ટ્રીટમેન્ટ શું કરી શકાય અને જે દર્દીઓને ત્યાંથી અહીંયા લાવવાની જરૂર હોય એ નક્કી કરવા માટે અમારી ટીમ ઓલરેડી ત્યાં પહોંચી ગઈ છે અને કાર્યરત છે.